Gujarat News પોરબંદરની વધુ એક ખબરની અસર સામે આવી છે, જેમાં પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના આઈસીયુ વોર્ડના સ્ટાફની બેદરકારી અંગે ગુજરાત ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરાયો હતો, જે મામલે આરએમઓ દ્વારા સ્ટાફ સામે તપાસ હાથ ધરવામાં આવી છે. પોરબંદરના બગસરા ઘેડ પંથકમાં રહેતા રામભાઈ વિસાભાઈ ટીંબા નામના આધેડે 20 ફેબ્રુઆરીએ ઝેરી દવા પી લીધી હતી અને આ આધેડ હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં સારવાર હેઠળ હતા. ત્યારે આ આધેડનું સારવાર દરમિયાન હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં મોત થયું હતું, જેમાં વોર્ડના નર્સિંગ સ્ટાફની બેદરકારીને લઈને મૃતક આધેડના પીએમ વગર જ તેમના પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસને જાણ થતાં પોલીસે માંગરોળ પોલીસને જાણ કરી હતી, જે બેદરકારી અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં અહેવાલ પ્રસારિત કરાયો હતો અને સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારે આ ઘટનાને લઈને હોસ્પિટલના તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
Doctor Vipul Modha, GMERS Bhavsinh General Hospital, Porbandar. અત્રેની હોસ્પિટલમાં આશરે લગભગ લગભગ એક મહિના પહેલાં દવા પીને એક વ્યક્તિ આવેલા હતા, જેને થોડા દીમાં રજા આપેલી હતી ને ફરી પાછા દાખલ થયેલા હતા. એમએલસી કેસ હતો અને તેઓ નું તારીખ 10 તારીખના રોજ, 10મી માર્ચના રોજ અવસાન થયેલ છે અને ડૉક્ટરોની શરત ચૂકથી તેને, આ જૂનો કેસ હોય અને શરત ચૂકથી તેનું બોડી તેને સોંપી દેવામાં આવેલું હતું પોસ્ટમોર્ટમ કર્યા વિના. પછી જે તે જગ્યાએ તે રહેતા હતા ત્યાંના પોલીસ સ્ટેશનને જાણ પણ કરવામાં આવતી હતી. હવે આ ઓલામાં અમે તપાસ કરીશું કે કોની ભૂલ છે અને તેની સામે અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
આ ઘટનાની તપાસ દરમિયાન જે પણ કોઈ સ્ટાફની બેદરકારી સામે આવશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.